ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને અત્યારે હાલ ભાજપમાં આંતરિક ડખા પણ એટલા જ ચાલી રહ્યા છે. આની પહેલાં પણ આપણે રાજકોટના જે જેતપુરની નગરપાલિકાની બેઠક છે તેને લઈને વાતચીત કરતા આવ્યા છે, પરંતુ જ્યારથી જ સુરેશભાઈની ટિકિટ કાપવામાં આવી છે ત્યારથી જ રાજકારણમાં મોટી ઉથલપાથલ આવી છે અને હવે આને જ લઈને લલિત વસોયાનું એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના રાજકારણમાં અત્યારે ઉથલપાથલ થઈ રહી છે. જ્યારથી જ સ્થાનિક સ્વરાજના ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે ત્યારથી જ નગરપાલિકાની ટિકિટ માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જાણે રેસ લાગી હોય તેવો માહોલ છે અને આને જ લઈને જે જયેશ રાદડિયાનો જમણો હાથ ગણાતા એવા સુરેશભાઈની ટિકિટ કપાય છે ત્યારથી જેતપુરનું રાજકારણ સૌથી ચર્ચાનો વિષય બન્યું છે અને હવે આને જ લઈને લલિત વસોયાનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે જેતપુરના રાજકારણ વિશે પણ અનેક એવા ખુલાસા કર્યા છે. સૌથી પહેલા તો લલિત વસોયાને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
લલિતભાઈ, જેતપુર અને ભાયાવદર ભાજપમાં અત્યારે ભડકો છે ને તેનો લાભ કોંગ્રેસ લઈ રહ્યું છે, શું કહેશો, કઈ રીતના જુઓ?
ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં ગઈ વિધાનસભાની ચૂંટણીમાં 156 બેઠક લઈ આવ્યા પછી સત્તાના મદમાં ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તાઓ કે જેમને પાર્ટી લોહી પરસેવો વહાવીને ઊભી કરી છે, એવા કાર્યકર્તાઓની અવગણના થાય, એમાં એના સ્વમાન ઉપર ઘા થાય તો સ્વાભાવિક છે કે જેનામાં જમીર જેનું મર્યું ન હોય એવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એની અવગણના થતાં પાર્ટી છોડીને પાર્ટીની સામે પડીને મેદાને આવ્યા છે અને એનો 100% ફાયદો કોંગ્રેસ પાર્ટીને થવાનો છે.
જેતપુરમાં સુરેશભાઈની જે રીતના ટિકિટ કપાણી છે, કઈ રીતના જોવો છો?
હું સુરેશભાઈ કાયમી ધોરણે ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, હું એને બહુ સારી રીતે ઓળખું છું, તાકાતવાળો માણસ છે. ભારતીય જનતા પાર્ટીએ એના સહારે જેતપુરમાં 44 ઉમેદવારો ઊભા રાખ્યા કે જે સુરેશભાઈના કહેવાથી નગરપાલિકાની ચૂંટણી લડે છે અને જે બધી વ્યવસ્થા કરતા હોય એનું જ મેન્ડેટ ન આવે. ભાજપ 44માંથી 42 મેન્ડેટ જ રજૂ કરે એ પાછળનું કારણ શું હોય એ સમજાતું નથી. રાજકીય જે ચર્ચાઓ ચાલે છે એ ચર્ચા મુજબ હાઈકમાન્ડમાંથી આ બંનેની ટિકિટ કપાણી હોય, બંનેને મેન્ડેટ ન આપવાનું નક્કી થયું હોય એવું બહુ સ્પષ્ટ લાગી રહ્યું છે.
શું લાગે છે, આમાં કોની પાછળ રાજકારણ લાગે છે? જયેશભાઈને નીચા બતાવવાના પ્રયાસ થઈ રહ્યા છે કે સુરેશભાઈ?
જો 100% આજે ધોરાજી, ઉપલેટા, ભાયાવદર નગરપાલિકાની અંદર કોંગ્રેસ પાર્ટી પાયાના કાર્યકર્તાની અવગણના કરે, લલિત વસોયાના કોઈ અંગત માણસ કે જેને પાર્ટી મેન્ડેટ છેલ્લી ઘડીએ ન આપે તો સ્વાભાવિક છે કે એ લલિત વસોયા ઉપરનો ઘા ગણાય.
આગામી સમયમાં જેતપુરની રાજકારણને લઈને જે ફોર્મ પરત ખેંચવાની વાત આવે છે, કોંગ્રેસનું સ્ટેન્ડ શું રહેશે, કઈ રીતના?
છેલ્લી રાજકીય પરિસ્થિતિ મુજબ ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો ફોર્મ પરત ખેંચવાની વાત છે. એમાં અપક્ષો પણ ફોર્મ પરત ખેંચી લેવા માટે સહમત છે. અમારી પાસે હજી કોઈ રાજકીય રીતે વાત નથી આવી, પણ જો સુરેશભાઈ અને એના 42 ઉમેદવારો અમારી આજે ડિસ્કશન અને ચર્ચા કરશે તો અમને રાજકીય રીતે ક્યાં બેનિફિટ થાય છે એ વિચારીને અમે નિર્ણય કરીશું.
જેટલા પણ લોકોના નામ જાહેર કરવામાં આવ્યા હતા તેમાંથી સુરેશ સાખરેલિયાનું નામ સામે ન આવતા અનેક એવા તર્ક અને વિતર્ક સર્જાયા હતા. એટલું જ નહીં, જયેશ રાદડિયા ઉપર પણ અનેક એવા સવાલો ઊભા થયા હતા અને જેતપુરમાં જે રાજકારણ અત્યારે રમાઈ રહ્યું છે તેને લઈને પણ કોંગ્રેસને કદાચ ફાયદો થઈ શકે છે તેવું પણ અત્યારે હાલ લોકચર્ચામાં આવી રહ્યું છે. લલિત વસોયા જે પ્રમાણે રાજકારણની વાત કરી, એટલું જ નહીં, અત્યારે હાલ જેતપુરના લોકો પણ આ વાતને લઈને ખૂબ જ વિચારી રહ્યા છે કે શું ખરેખર જયેશ રાદડિયાનો જમણો હાથ ગણાતા તેવા સુરેશભાઈની ટિકિટ કાપવામાં આવી છે કે આની પાછળ પણ શું રાજકારણનો કોઈ મોટો ખેલ ખેલાઈ રહ્યો છે? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.